અગિયાર, બાર, તેર, ચૌદ, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, અઢાર, પાંચસો અઢાર બાજરી પાંચસો ને અઢાર, ઓગણીસ રૂપિયા, પાંચસો ને ઓગણીસ થયા, ઓગણીસ રૂપિયા એક વાર, બે વાર, પાંચસો ને ઓગણીસ રૂપિયા.
બાર, સત્તર,
મોહે સત્તરસો રૂપિયા.
હા, કાઢી દે.
પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, અઢારસો પાંચ, અઢારસો ને અઢાર પચાસ, અઢાર, અઢારસો ને પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, અઢારસો ને પચાસ રૂપિયા લખો એમાં રાધે.
અઢારસો કો, અઢારસો. હાલો, આવી ગયો.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, અઢારસો, અઢારસો કરિયાણા પર સુપર ક્વોલિટી અઢારસો રૂપિયા એક વાર, બે વાર, અઢારસો રૂપિયા રાધે. પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા એક વાર, પાંચસો એક રૂપિયો, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, પાંચસો ને નવ રૂપિયા એક વાર, બે વાર, પાંચસો નવ, પાંચસો નવ માં લખો ભાઈ. સિત્તેર રૂપિયા બાજરી, સિત્તેર, સિત્તેર રૂપિયા પાકા છે બાજરી, ચારસો ને સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, ચાર પંચ્યાસી તમારા છે, તમારા ને બોલો પંચ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, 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 નેવાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, સત્તાણું રૂપિયા, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો, પાંચસો રૂપિયા તમારા નથી ભાઈ, પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા આરતી.
હા, હેલો, નેવું,
એકાસી, બ્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા ક્યાં તમારા નથી, બાણું, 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 ત્રાણું રૂપિયા ક્યાં તમારા એકેય ના નહીં, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા ક્યાં, છન્નું, સત્તાણું રૂપિયા, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા એક વાર, બે વાર, અઠ્ઠાણું રૂપિયા લગભાઈ ઋતુ તીર્થરા.
છન્નું, હવે આવવામાં એક ઈકુ રહ્યો, બાકી લગભગ આવી ગયા.
સોળ એકાવન, સોળસો બાવન, સોળસો ત્રેપન, પંચાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, સત્તરસો, સત્તરસો ને એક, સત્તર, સત્તર, સત્તરસો ને અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, સત્તર, એકવીસ, સત્તર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ,
સત્તર સત્તર.
હજી તો બહુ આગળ, પણ તમને કોઈ ગણતું નહીં.
છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, સત્તરસો ને પચાસ રૂપિયા, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું, સત્તર, અઠ્ઠાણું, નવ્વાણું રૂપિયા ડગમાં પૂરા અઢારસો રૂપિયા, અઢારસો ને આઠ રૂપિયા, નવ, અગિયાર, અગિયાર રૂપિયા, અઢારસો ને અગિયાર રૂપિયા લખો એમાં રાધે.
સત્તર, અઠાણું, નવ્વાણું, અઢારસો ને આઠ, અઢાર, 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 અગિયાર,
ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા છે, સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, તેર, ચોસઠ, ચોસઠ, ચારસો ને ચોસઠ રૂપિયા બાજરી, ચારસો ચોસઠ શિવશક્તિ. છવ્વીસો એ છૂટા તમ તારે એના નહીં, છવ્વીસો રૂપિયા, છવ્વીસો પાંચ, પાંચ, છ, આઠ, દસ, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, ત્રીસ, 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 છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, છવ્વીસો ને પચાસ થયા. છવ્વીસ પચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, છવ્વીસ, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, નવ્વાણું, નવ્વાણું, સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો, સત્યાવીસો ને એક, બે, પાંચ, છ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, સોળ રૂપિયા એક વાર, બે વાર, સત્યાવીસો નો સોળ, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, છવ્વીસ એક વાર, બે વાર, સત્યાવીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, સત્યાવીસ, બેતાલીસ તમારા નથી.
અગિયાર પંદર અને ભાઈ તો ગયો. તેતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ સાડી સત્યાવીસો.
તેતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એક વાર એકાવન રૂપિયા, એકાવન, સત્યાવીસ, એકાવન, સત્યાવીસ, એકાવન, બાલાજી, એકાવન, છવ્વીસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, છવ્વીસ, નવ્વાણું, સત્યાવીસો, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સત્યાવીસ, છત્રીસ નદીમ તમારા નથી.
આ નવાણું કહો એને. હાલો, સત્યાવીસ સત્યાવીસ બત્રીસ પાંત્રીસ ધ્યાન દે.
છત્રીસ, સત્યાવીસ, છત્રીસ એક વાર, બે વાર, સત્યાવીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ, સત્યાવીસો ને આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, સત્યાવીસ, પચાસ, પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, એકાવન, બાવન, એકસઠ, બાસઠ, એકોતેર, બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, બાણું, અઠ્યાવીસો ને એક, અગિયાર, બાર, બાર રૂપિયા, અઠ્યાવીસો ને બાર રૂપિયા બાલાજી.
એકડ એકોતેર એકાસી એકાણું અઠ્યાવીસ અગિયાર
બાજરી પચાસ, પાકા પાકા પચાસ, ચારસો ને પચાસ રૂપિયા એક વાર, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ચારસો ને અઠાવન રૂપિયા, ચારસો અઠાવન કનૈયા.
એકાવન બાણું
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, પાંચસો, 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 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પાંચસો ને સોળ રૂપિયા, સોળ, સોળ, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, પાંચસો ને એકવીસ રૂપિયા છે, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા છે. હવે બોલો, પાંચસો ને સાડત્રીસ રૂપિયા એક વાર, બે વાર, પાંચસો સાડત્રીસ, જેપી શાહ. બોલ ભદ્રેશ, બારસો રૂપિયા.
હાલો, ચોવીસમાં એક
છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, ચારસો ને સાઠ રૂપિયા એક વાર, સાઠ રૂપિયા, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ચારસો ચોસઠ, ચારસો ને પાસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, ચારસો ને સિત્તેર રૂપિયા ગોપાલ.
એક
ચારસો ને પચાસ રૂપિયા પાકા છે. પચાસ, ચારસો પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર. ચારસો ને બોતેર રૂપિયા છે. ચારસો બોતેર, ચારસો બોતેર, બોતેર રૂપિયા એક વાર. તોતેર, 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 ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, ચારસો છ્યાસી, ચારસો ને છ્યાસી રૂપિયા. શિવ શંભુ રૂપિયા પચીસ, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, છવ્વીસો, છવ્વીસો એક, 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 છવ્વીસો ને એક, બે, બે, છવ્વીસો ને બે રૂપિયા. ત્રણ, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છવ્વીસ, પાંત્રીસ રૂપિયા એક વાર, છવ્વીસ પાંત્રીસ બે વાર, છવ્વીસો ને પાંત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, છવ્વીસો ને પચાસ રૂપિયા.
હા, ક્યાં પગ્યા? આ તો અંદર ઈ કાચા કરીને ગાડી રાખો ને હમણાં હું
એમ કે રૂપિયા પાકા છે. એકસઠ, એકસઠ, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી રૂપિયા, એકાસી, ચારસો ને એકાસી રૂપિયા, એકાસી રૂપિયા એક વાર. બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, એકાણું રૂપિયા છે આમ ભાઈ, એકાણું, બાણું રૂપિયા, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા એક વાર, બે વાર, ચારસો ને પંચાણું રૂપિયા. શિવ મગ સોળસો ને પચાસ રૂપિયા, સોળસો પચાસ, સોળસો પચાસ, પંદરસો રૂપિયા પાકા છે, પંદરસો પચીસ રૂપિયા, પચીસ, પંદર, છવ્વીસ, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંસઠ, સાઠ, સાઠ, છાસઠ થયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, સોળસો, સોળસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, સોળસો ને એકત્રીસ રૂપિયા એક વાર, બે વાર, સોળસો બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, સોળસો ને બોતેર, સોળસો બોતેર રૂપિયા.
પંચોતેર પચીસ મારા કરો.
કાપડ.